કે અજાણતા જો ચોંટી જઈ છે અને કદાચ સાચો ભાવ કરીને ઘરે પરત થઈશું અને કાલથી સારું જીવવું છે, ગમે એ પરિસ્થિતિ આવે આ ગાંઠ મારી દો અને એ જો ધૂળે કદાચ ઘરમાં ખંચેરાઈ જાય ને તો કદાચ ત્રણ પેઢીની ઊંધે વળી હોય એ મારો ઠાકર ઉપાડી દે. કારણ કે આ બધું થાય છે, આ મિલકત તાળા વગર ચાલે છે, ખરા કોઈ not pen નથી, જેટલું આવ્યું જેટલું જીવ કોઈ હિસાબ નથી. લાવવા વાળો એ છે, ખવડાવવા વાળો એ છે, અમે તો ખાલી નિમિત્ત છીએ. અને કઈ ના આવડે ને તો મેં કીધું એમ કે ગામમાં ના અમારે એ કઈ નહીં, પોતાના પરિવાર હામું હમા રહેજો તો બહુ થઈ ગયું. કારણ કે હું ઘણી દુર્દશા જોઉં, મને શરમ લાગે. મા બાપ હાલી એકે એવા ના હોય અને એ એના છોકરા ટીંગા ટોળી કરીને આય બીજા પાસે ઉચકા રહીને આયેલા હોય, એટલે રોજ આવું જ કરે, ભાનમાં ન હોય. જો આપણા હાટું થઈને આપણા મા બાપના છેક પાલો પાથરવા પડે ને તો એ જીવતરમાં ધૂળ પડ્યા બરોબર છે. પોતાનું શરીરનું તો સમતોલન રાખજો, પરિવારની જવાબદારી ના લઈ શકો તો કઈ નહીં. સમજાય? કેટલા સમજાય? સરસ. હવે કેટલા જોવરાવાનું છે? તો એક હાથ ઊંચો છે, બે હાથ. હશે આપણે નવરાય પડે જોઈ લઈશું ભાઈ. અને હું તો કહું દાદા આગળ હૈયું ખોલી નાખો ને એ બધું વાંચી લે ભલા. અને આજ આયા છો એની કરતા જો પરિસ્થિતિમાં ફેર ના પડી જાય ને તો તમારો હાથ ઊંચો કરવો નકામો, મારું આ માયક ચાલવો નકામો. તો આત્મવિશ્વાસ હશે તો હા, કારણ કે ઝાંઝવાના જળ કે છે ને એનો ખૂબો ના ભરાય, પણ દેખાય છે ને રોડ ઉપર કે પાણી આગળ રોડ ઉપર છે, એમાં એ વસ્તુ એવી છે કે દાદો બે ડગલા આગળ છે, પણ એ તમારા હૃદયના ભાવથી જોશો તો. એટલે જે કઈ સૂચના આપવામાં આવે, અને મહત્વની વાત એ કહી દઉં કે છેલ્લા 10 દિવસથી આપણે અહીં બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં આવ્યો છે, જેથી કરી જે આ કહે છે ને કે થેલેસીમિયાના અન્ય બીમારીને જે સારી પરિસ્થિતિ કે નબળી પરિસ્થિતિ વાળા જે કઈ વડીલો કે બાળકો પીડાય છે એને વિના મૂલ્યે લોહી આપે છે. આ બેંક એવી છે કે અમે પોતે ખાતરી કરી છે અને એમની કાર્ય પદ્ધતિ અમે ચકાસી છે કે આપણે કઈ ના કરીએ કે રાહુલ તગડા જેવું ભગવાને શરીર આપ્યું છે, એમાંથી 200 ગ્રામ લોહી જતું રહેશે હું ફેર પડશે? સમજાય? એ તમારું 200 ગ્રામ લોહી રહ્યું ને એ કોકને 20 વર્ષ જીવાડવા કામમાં આવી જશે.
પણ કદાચ કોકને જનૂન ચડી જાય ને તો એ બાંધી રાખજો, અને મહેરબાની કરીને દારૂડિયા તો ના જ આપવા જતા. આ 6 મહિના ના આપતા, ન કઈ એના બંધાન થઈ જાય જેને જાય એને. એટલે આપણી પરિસ્થિતિ સારી થઈ જાય પછી આપણે આપવાનું. સમજાઈ ગયું કે આ એ વિના મૂલ્ય સેવા છે. અને પેલું કહે છે ને કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી, કે આપણું જો કદાચ ભગવાને પૈસો ના આપ્યો હોય તો આપણું જો બે ટીપા લોહી કોઈના જીવનના કામમાં આવી જાય ને, આપી દો. તો અહીંયા એ હોટલે હું પુરાવો આપીશ, એડ્રેસ આપી દઈશ, અને જરૂર પડે તો એ માણસને લાવી દઈશ, કારણ કે પુરાવા વગરની વાત ન કરતો. અને અહીંયા હું જેવો જઈને બેઠો ત્યારે એના મોઢામાંથી એટલા જ શબ્દો નીકળ્યા કે બાપુ, અવારનવાર અમે દાદાના વીડિયો જોતા હતા, એમાંથી એક આપણા હિન્દુ જ્ઞાતિના હતા, મને જ્ઞાતિથી કોઈ મતલબ નથી, અને એક મુસ્લિમ જ્ઞાતિના બે ભાગીદાર હતા. અને એને મુસ્લિમ પરિવારના જે હતા બે એનો એટલો ભાવ હતો, અને એને એવું કીધું કે જો આપણો ભાવ સાચો હોય છે ને તો આપણી દાદા જો પ્રાર્થના સાંભળતા હોય છે તો એક દાડો બાપુને આપણી હોટલે આવવું પડશે. અને મારે રાતે 3 વાગે જવું પડ્યું, મારે રાતે 3 વાગે અહીંયા જવું પડ્યું. વિચાર તો કરો. એટલે ઘણા એમ કહેતા ને કે મારા ઘરે પધરામણી કરજો, મારા ઘરે પગલા પાડજો, એમ નથી થતું. તો મારા ભાવ હશે ને તો મારો ઠાકર રાતે 3 વાગે મને તમારા ઘરે. અને કદાચ કોઈને શંકા પડે તો સરી મટોડાની આગળ નાની એવી ચાની કીટલી છે, અહીંયા જઈને આ પૂછી લેજો કે આ હકીકત છે કે વાર્તા બનાવી છે. સમજાય કે જો તમારો ભાવ સાચો હોય છે, મારા પગલા પાડવાથી કઈ નથી થતું, પરમાત્માની દયા થાય અને તમારો ભાવ પાકી જાય ને એટલે પરમાત્માને કોઈ ના કોઈ વે કોણ આવી, કારણ કે કોનો વે લે. ઘણા આપણે હું જોઉં છું મંદિરે હળિયું કાઢતા હોય, દાદા અમને દેખાય દાદા, પણ પાસે આવીને તારી પાસે બેઠો એ કદાચ દાદો હોય તો તને ઓળખતા ના આવડતું, એને કોણીઓ મારતો હોય આખા બે આખા બે. સમજાય ને? એટલે ભગવાન કયા વેશે આવી જશે કોઈ ખબર નથી. કારણ કે અમે શું ભાવ ધરીને ખવડાવી ખબર અમને નથી ખબર કે આ ભીડમાં કદાચ તમારા વેહમાં એકાદો આવી ગયો છે, તમને શું ખબર? કે કદાચ આ માણાની ભેગો ભગવાન, આમ તો આત્મા એ પરમાત્મા છે, પણ મારો ઠાકર ચેક કરવા આવે કે કદાચ આ મારા સેવકો હમું વર્તન તો કરે છે, અને કદાચ તમારા કોઈનો વેહ લઈને આ એ થાળી લઈને જમીન નહીં જોયો એની શું ગેરંટી? હા, એટલે જે કઈ દુઃખ વ્યાધિ હોય, આ ભૂમિકા એટલી પવિત્ર છે, જ્યાં દાદાએ પોતાના બચપનથી લઈને પોતાના પ્રાણની આહુતિ આપી છે. અને બધા કહે છે ને કે તમારી કુળદેવી નથી, તમારા માતાજી આમ નથી, તો હું તો એવું માનું છું તમારા ગુરુ મહારાજના આશીર્વાદ, તમે જે ધર્મને માનો છો એ ધર્મએ તમારી અરજી સાંભળી છે. અને કદાચ તમારી માતા આજ કદાચ આ બે દાડામાં મલકી જઈ છે ને, તો તમે અહીં પહોંચી ગયા, બાકી બધા અહીં નથી આવી. તો આવી શકાય. એ ગાંડો ચાલીને મેકવા આવી હોય તો પહોંચી શકાય. બરાબર, બધાથી થોડું બધું થાય, સમજાય? એની દયા પાકી જાય છે. અને પેલું કહે છે ને, હોયના નાકામાં દોરો પોરો ને, એમ તમારું મન આ ખાંભીમાં પૂરી નાખો, જીવો ત્યાં લગી ભટકવા નહીં દે, આ મારો વિશ્વાસ છે. આ ભાઈ પંચાયત કરતા હોય, બાપુ હું કરે, એટલે હું જે કરતો હોય ભલા માણસ, તમે જે કરવા આયા એ કરો, બીજી પંચાયતમાં સમય ના બગાડશો. આ ભૂમિકા એટલી પવિત્ર છે ને કે અહીં બેઠા બેઠા ધજાના પડછાયામાં આ એના સાનિધ્યની કદાચ થોડીક રજે તમારા કપડા છોટી છે ને, અને અજાણતા હો પણ ઠેલ્યું ના પડતા.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું ને તમને સારું લાગ્યું હશે. તો મિત્રો, દાનભા બાપુશ્રીનું પ્રવચન બહુ સારું એવું પ્રવચન છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જાય છે મિત્રો. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને એ જે વસ્તુ આપણને કહે છે એ પ્રમાણે આપણું જીવન આપણે જીવવાનું ચાલુ કરી દઈએ તો આપણા જીવનમાંથી 50% દુઃખ દૂર થઈ જતા હોય છે મિત્રો. તે મને ખ્યાલ છે મિત્રો, તે હિસાબથી હું આ વીડિયો બનાવું છું. ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં. તો મિત્રો, ખોટી અંધશ્રદ્ધા ન ફેલાવતા અને શાંતિથી દાનભા બાપુશ્રીનું પ્રવચન સાંભળજો અને તમને સારું લાગતું હોય તો તમારા જીવનમાં તે વસ્તુ તમે ઉમેરજો મિત્રો. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારી એવી વાતો કરે છે, તેના હિસાબથી તમને કહું છું. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તમને રજા આપો. અને હા મિત્રો, જાતા પહેલાં તમને એક વાત કહી દઉં કે ઘણા બધા લોકો મારા વીડિયો જોવે છે પણ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા. તો મિત્રો, પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને મને મોટિવેશન મળે અને આવા ને આવા સારા એવા વીડિયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. તે હિસાબથી તમને કહું છું. અને તમે કયા ગામથી વીડિયો જોવો છો ખાસ કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને બી મને વધારે મોટિવેશન મળે છે. કેમ કે કઈ કઈ જગ્યાએ વીડિયો જોવાતા હોય છે તેના હિસાબથી મને મોટિવેશન મળે છે. તે હિસાબથી હું તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.